નવું વર્ષ એટલે એક નવી શરૂઆત, પરંતુ Gujarati Panchang મુજબ જ્યારે ચૈત્ર સુદ પ્રતિપદાથી નવું વર્ષ શરૂ થાય છે, ત્યારે એને બેસતું વર્ષ કહેવાય છે. આ વર્ષ 2025 માટે ગ્રહોની સ્થિતિ ખૂબ જ અનોખી છે. ગુરુ ધનુ રાશિમાં શુભ દૃષ્ટિ આપે છે અને શનિની સ્થિતિ મકર રાશિમાં શક્તિશાળી ફળ આપે છે. એથી આ વર્ષે ત્રણ એવી રાશિઓ છે જેમના ભાગ્યના દ્વાર ખુલી જશે. પહેલી છે વૃષભ રાશિ. આ રાશિના જાતકો માટે બેસતા વર્ષ DhanLabh અને માનસન્માનનું વર્ષ રહેશે. જો તમે વર્ષના પ્રથમ દિવસે પીપળાના વૃક્ષ નીચે દીવો પ્રગટાવો અને શ્રીમ હ્રીમ શ્રીમ મહાલક્ષ્મ્યૈ નમઃ મંત્રનો જપ કરો, તો લક્ષ્મીજી તમારી પર સતત કૃપા વરસાવશે. બીજી છે કન્યા રાશિ. આ રાશિના લોકો માટે આ વર્ષ આધ્યાત્મિક ઉન્નતિ અને પરિવાર સુખનું વર્ષ રહેશે. સોમવારે ભગવાન શિવને કાચા દૂધથી અભિષેક કરો અને ધનતેરસે Lakshmi puja કરવાનું ચૂકતા નહીં. તમારા જીવનમાં ધન અને શાંતિ બંને આવશે. ત્રીજી છે મકર રાશિ. આ રાશિના જાતકો માટે આ વર્ષ એક નવી શરૂઆત અને સફળતાનો સમય છે. જો તમે વર્ષના આરંભે ભગવાન ગણેશને પ્રથમ નમન કરો અને ગુરુવારના દિવસે પીળા ફૂલ અર્પણ કરો, તો તમારું ભાગ્ય પ્રગટશે. આ બેસતું વર્ષ 2025માં ગ્રહોનું સંયોગ દર્શાવે છે કે જે ભક્તિ સાથે કાર્યો કરશે એને સફળતા જરૂર મળશે. અને આ વર્ષે એક સંદેશ છે, જે ધીરજ રાખે છે એ જીતે છે. તો મિત્રો, આ વર્ષ તમે પણ લક્ષ્મીજી અને ભગવાન ગણેશની આરાધના કરો ને તમારી મહેનત પર વિશ્વાસ રાખો. અને જો તમે ઈચ્છો છો કે આખું વર્ષ તમારું સુખ સમૃદ્ધિથી ભરાઈ જાય, તો આ વિડિયો નીચે કોમેન્ટમાં લખજો, જય લક્ષ્મી માતા. અંતમાં જો તમને આ વિડિયો ગમ્યો હોય તો ગુજરાતી એસ્ટ્રોલોજી ચેનલને સબસ્ક્રાઇબ કરજો, કારણ કે અહીં દર અઠવાડિયે મળશે નવું વર્ષ, નવી આશા અને નવા ઉપાયની વાતો.